આજરોજ મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીની સંકલન સમિતિની મિટિંગ લુણાવાડા સર્કિટ હાઉસ રાખવામાં આવી હતી જેમાં પચીસ સાત બે હજાર ચોવીસ ને ગુરુવારના દિવસે પ્રદેશના નેતાઓ મહીસાગર જિલ્લાની મુલાકાતે આવી રહ્યા હોય ત્યારે ચર્ચા કરવામાં આવી તેમજ સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનની ચર્ચા કરવામાં આવી જેમાં કાર્યકારી પ્રદેશ પ્રમુખ તથા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મહીસાગર જિલ્લા સંગઠન મહામંત્રી હિરેનભાઈ શ્રી

ગઠબંધન હશે તો ગઠબંધનની સાથે રહી લડશે અને ગઠબંધન નહીં હશે તો પણ સ્વેચ્છાએ લડશે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ આમ આદમી પાર્ટીની પૂરી તૈયારીઓ છે એ સંગઠનના નિર્માણ માટે આવનારા પચીસ આવનારા ગુરુવારે પચીસ તારીખે પણ અહીંયા અમારો પ્રદેશ પ્રમુખથી લઈને તમામ ટીમ સાથે કાર્યક્રમો પણ છે એ વાતને લઈને આજે અમારી મીટિંગ હતી અને ઘણી ગંભીર બાબતો આ વિસ્તારમાં ધ્યાન પર આવી છે સાથે સાથે આ વિસ્તારમાં જે એકલવ્ય મોડલ શાળાઓ છે એમાં જેટલા પણ હાલના તબક્કે જે નેશનલ એજ્યુકેશન સોસાયટી ફોર ટ્રાઇબલ સ્ટુડન્ટ જેવી જે સંસ્થા છે એનાથી જે ભરતીઓ કરવામાં આવી છે એમાં આચાર્ય વોર્ડન અને ક્લાર્કથી લઈ પંદર જણની ભરતી થઈ છે તમામ આઉટ સ્ટેટના લોકો છે જ્યારે નવ દસ અગિયાર બારની ગુજરાતી મીડિયમ શાળામાં આઉટસ્ટેટના હિન્દી ભાષી શિક્ષકો આવવાથી બાળકોનો અભ્યાસ કરવામાં તકલીફ પડે છે એ ગંભીર બાબતે પણ અમે રજૂઆત કરી છે મુખ્યમંત્રી શ્રીને જેવા તમામ મુદ્દે આવનાર દિવસોમાં લોકોના પ્રશ્નોને ન્યાય આપવાનું કામ પાર્ટી મહિસાગર જિલ્લો કરશે સાહેબ લુણાવાડા નજીક એક કેનાલ છે જેની ઉપર ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું છે કેનાલ ભૂલી દેવામાં આવી છે આમ આદમી પાર્ટી આ અંગે કંઈ ઉઠાવશે હા ચોક્કસ આજે અમારી ચર્ચામાં જાણવા મળ્યું છે કે જે કેનાલ છે એના પર ગેરકાયદેસર રીતે દબાણો કરીને ગેરકાયદેસર ત્યાં બાંધકામો થયેલા છે સાથે સાથે બીજો ગંભીર બાબતે ધ્યાન પર આવી છે કે અહીંયા તોતેર ડબલ એની જમીનો આ જિલ્લામાં તોતેર ડબલ એની જમીનો પર બિલ્ડરોએ કોમર્શિયલો બાંધકામો કર્યા છે તો જેટલા પણ તોતર ડબલ એની જમીનો પર આવા ગેરકાયદેસર બાંધકામો થયા છે હમણાં જ અમે માન્ય કલેક્ટરશ્રીને એક લેટર લખીએ છીએ અને એ લેટરમાં તમામ માહિતીઓ માગીએ છીએ અને જે પણ ગેરકાયદેસર તોતેર ડબલ એની જમીનોમાં ટ્રાન્સફરો થયા હશે એને થયા હશે અને ભાડા કરારથી આપવામાં આવી હશે ને આવા દબાણો

હા પેલું લેટર ની કોપી આપણે કોપી ખાલી ફોટો લઈ લે લઈ આવો પેલું તૈયાર થઈ ગયું છે પેલું લેટર